પારડીના ટુકવાડા ખાતે સરકારી જમીન બિન આદિવાસીઓએ દબાણ કરી પેસા એક્ટનો ભંગ કરતા જિલ્લા કલેક્ટરને રાવ. ટુકવાડામાં આદિવાસીઓને લોભામણી લાલચ આપી જમીન પચાવી પાડી હોવાના આક્ષેપ સાથે અગ્રણીઓને રજૂઆત. પારડી તાલુકાના ટુકવાડા ગામમાં આવેલ ગૌચરણ, ખરાબા, પડતર અને જંગલની જમીનો અલગ અલગ યોજનાઓ હેઠળ સ્થાનિક આદિવાસીઓને સરકાર તરફથી આપવામાં આવી હતી. તોતેર એ એની જમીનમાં બિન આદિવાસી સમાજના લોકોએ સ્થાનિક આદિવાસીઓને લોભામણી લાલચ આપી જમીન ઉપર અવધ હેલિકોનિયા પ્રોજેક્ટમાં ઉપયોગમાં લેવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ગુજરાત આદિવાસી રક્ષક સમિતિ ગાંધીનગરના અગ્રણીઓ અને સ્થાનિક આદિવાસી સમાજના આગેવાનોએ વલસાડ જિલ્લા કલેક્ટરને રાવ કરી છે. હડપ કરેલી આદિવાસીઓની જમીન પરત આદિવાસીઓને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
Jagatsinh Vasava, retired I A S officer અને પ્રમુખ, ગુજરાત આદિવાસી હિતરક્ષક સમિતિ. આજે અમે આ વલસાડ જિલ્લાના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એમાં મુદ્દો એ છે કે વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં ટૂંકવાડા ગામનું ગામ છે, એમાં આઠ હજાર જેટલી વસ્તી છે અને પાંચ હજાર જેટલા આદિવાસી લોકો વસે છે. એ લોકોની જમીન ટોટલ પાંચસો ને ચોર્યાસી હેક્ટર જેટલી જમીન આવેલી છે. એ જમીનોમાં અવધ હેલિકોનિયા નામની એક કંપની છે, એ એમણે ગ્રામસભાની પરવાનગી વગર મોટા મોટા બિલ્ડિંગો બાંધી દીધા છે અને કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર, કલેક્ટરશ્રીની કે જિલ્લા વિકાસ અધિકારીશ્રીની કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર આદિવાસીઓની જમીન હડપ કરેલી છે. એટલા માટે આ જે પેસા કાયદાનો અમલ કર્યો નથી અને ગ્રામસભાના ઠરાવો નથી, આ માટે જે પેસા કાયદાનો અમલ કરવો જોઈએ અને ગ્રામસભામાં આ બાબતે ચર્ચા થવી જોઈએ અને જે કોઈ બિન આદિવાસી વ્યક્તિ એ જમીન હડપ કરેલી છે એ એમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. તો ઘણા સમયથી ચાલતો આવેલો છે. એમાં મોટા હમણાં મેં મુલાકાત લીધી તો મોટા મોટા બિલ્ડિંગો ત્યાં બાંધેલા છે અને એમાં કોઈ પણ જાતની પરવાનગી ગ્રામ પંચાયતની લીધી નથી અને તોતેર ડબલનો જમીન હોવા છતાં એમાં લેન્ડ રેવન્યુ રેકોર્ડમાં જે સાત બારની નકલમાં પણ તોતેર ડબલ એ લખેલું છે, તેમ છતાં કોઈ પણ જાતની પરવાનગી લેવામાં આવેલ નથી અને આદિવાસીઓને લોભ લાલચ આપીને થોડા ઘણા પૈસા આપીને એ પૈસાનો એ લોકોએ એમના જ નામે પરમિશન લઈને એને કરાવીને પછી આ જે જમીન એ લોકો ગેરકાયદેસર રીતે બાંધવામાં આવે છે. એને એને કરવાથી કંઈ પરમિશન મળતી નથી, પરંતુ જિલ્લા વિકાસ અધિકારીની તોતેર ડબલ એની પરવાનગી લેવાની એમાં જોગવાઈ છે, તો એ લીધી નથી એ લોકોએ. મારા ધ્યાનમાં જ્યારે મારી પાસે એક, હું એક વકીલ છું, હાઈકોર્ટમાં એડવોકેટ છું, એટલે જ્યારે મને એક આ વ્યક્તિએ, આદિવાસી વ્યક્તિ મારી પાસે આવ્યા તો એમણે મને જમીન બતા બતાવી કે આ જમીનમાં મારું આ જમીન છે અને એમાં આ રીતે બાંધકામ ચાલુ છે. એટલા માટે અત્યારે અમને ખબર પડી કે આ આદિવાસી વ્યક્તિ છે, એની જમીનમાં બિન આદિવાસી ગેરકાયદેસર રીતે બાંધકામ કરે છે. એટલા માટે આપણને ખબર પડી કે આ જે અવધ હેલિકોનિયા નામની જે કંપની છે એના કાર્યકર છે અથવા તો એના એજન્ટ છે જે કીર્તિકુમાર દેસાઈ છે, એમણે ઘણી બધી જમીનો આદિવાસીઓને પડાવી લીધી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.